જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે મહારાષ્ટ્રની સ્પેશિયલ મિસળ પાવની રેસીપી લઈને આવી છું. આ ખૂબ જ ચટાકેદાર હોય છે અને આની સાથે હું તેની સ્પેશિયલ તરી પણ બનાવીશ. આની જે ગ્રેવી બને છે એ એકદમ ડિફરન્ટ રીત સાથે બને છે, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો. તમારે જો ઓરિજિનલ રેસીપી જાણવી હોય તો આ વીડિયો બિલકુલ પણ સ્કીપ નહીં કરતા. અહીંયા હું મિસળ પાવની રેસીપી સાથે સાથે misal pav માટેનો એક સ્પેશિયલ મસાલો પણ તૈયાર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, જો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા એક કઢાઈની અંદર આ રીતે એક જગ ભરીને પાણી ઉમેરી લઈએ અને તેમાં આપણે ફણગાવેલા મઠ ઉમેરવાના છે. તો અહીંયા હું અઢી કપ જેટલા ફણગાવેલા મઠ ઉમેરી લઉં છું. તો મેં આ મઠને આઠ કલાક માટે પલાળ્યા, ત્યારબાદ પાણી કાઢી તેને મેં દસ કલાક માટે રહેવા દીધા અને આ રીતે તેમાં ફણગા ફૂટી જાય ત્યારબાદ તમે આ રેસીપી બનાવી શકો છો. આને આપણે આ રીતે પાણીમાં કૂક કરવાના છે અને તેમાં આપણે થોડુંક આ રીતે મીઠું પણ ઉમેરી લઈએ. ફ્રેન્ડ્સ, આ મઠને કુકરમાં કૂક નહીં કરતા, નહીં તો તે વધારે પડતા સોફ્ટ થઈ જશે અને misal pav સારી નહીં બને. અને આ રીતે આપણે કઢાઈમાં જ તેને લગભગ દસ મિનિટ માટે કૂક કરીશું. દસ મિનિટ થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે ચેક કરીએ તો આપણા જે મઠ છે તે એકદમ સરસ ચડી ગયા છે. ફણગાવેલા હોય એટલે આ રીતે ખુલ્લા તમે કૂક કરશો તો પણ એકદમ સરસ ફટાફટ ચડી પણ જશે. આ રીતે કૂક કરશો તો કાચા પણ નહીં રહે અને કુકરમાં વધારે પડતા બફાઈ જાય તેની બીક પણ નહીં રહે. અને હવે કઢાઈમાંથી આ રીતે મઠને મેં એક ચાયણામાં કાઢી લીધા છે, એટલે તેનું બધું પાણી અલગ થઈ જાય. હવે અહીંયા એક પેનમાં આપણે આ રીતે ત્રણ ટેબલ સ્પૂન આખા દાણા ઉમેરીશું, એક ટેબલ સ્પૂન તેમાં જીરું ઉમેરીશું, એક ટેબલ સ્પૂન આપણે તેમાં વરિયાળી એડ કરીશું. અહીંયા મેં બે તજના ટુકડા લીધા છે, ત્યારબાદ આ રીતે બે જાવિત્રી લીધી છે, બે લવિંગ લઈ લીધા છે અને અહીંયા આ રીતે મેં એક નાની ચમચી મરી લીધા છે. અહીંયા મેં બે ચમચી સફેદ તલ લીધા છે અને એક ચમચી હું તેમાં ખસખસ ઉમેરી લઉં છું. અને ત્યારબાદ વન ફોર્થ કપ જેટલું મેં અહીંયા સૂકું ટોપરું લઈ લીધું છે અને બે સૂકા લાલ મરચાં, સાથે મેં અહીંયા એક ચક્રફૂલ અને બે આ રીતે નાની ઇલાયચી ઉમેરી લીધી છે. આ બધો જ મસાલો આપણે આ રીતે સાંતળી લેવાનો છે. તો ધીમા તાપે આ રીતે મસાલાને આપણે સાંતળી લઈએ જ્યાં સુધી તે ક્રિસ્પી ન થઈ જાય. અને હા, આ મસાલો વધારે પડતો કૂક પણ ના થવો જોઈએ, એટલે ધીમા તાપે જ તેને સાંતળવાનું છે અને તેને આ રીતે થોડુંક ડ્રાય કરવાનું છે. તો મસાલો થોડોક ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું અને કલર સારો આવે આ મસાલાનો એટલા માટે હું તેમાં બે ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરી લઉં છું અને હવે આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું છે. તો આ મસાલાને ગ્રાઇન્ડ કરવા માટે મેં અહીંયા અગારોના કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે ચૌદસો વોટની કોપર મોટર સાથે આવે છે. આ મિક્સરને કન્ટિન્યુઅસલી તમે ત્રણથી ચાર કલાક માટે ઉપયોગમાં લેશો તો પણ તે ગરમ નથી થતી. અને જો તમારે આ મિક્સર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા જુઓ, એકદમ સરસ આપણો જે આ મસાલો છે એ મેં ગ્રાઇન્ડ કરી લીધો છે. આ મસાલાનો કલર પણ ખૂબ સરસ આવ્યો છે. તો આ misal pav માટેનો સ્પેશિયલ મસાલો છે. આને તમે એરટાઇટ કાચની બોટલમાં ભરી અને છ મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. હવે અહીંયા એક પેનની અંદર આપણે થોડુંક ઓઇલ ગરમ કરવા માટે મૂકીએ. ઓઇલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર બે ડુંગળી ઉમેરીશું. તો ડુંગળી મેં લાંબી સમારીને જ ઉમેરી છે. અહીંયા આઠથી નવ કળી લસણની ઉમેરી છે અને ત્રણ લીલા મરચાં ઉમેર્યા છે. એક ઇંચ આદુનો ટુકડો પણ મેં આમાં ઉમેરી લીધો છે અને આ બધું જ આપણે હવે સાંતળી લેવાનું છે. તો અહીંયા ડુંગળીનો કલર થોડો ગુલાબી થાય ત્યાં સુધી મેં તેને સાંતળી લીધું અને ત્યારબાદ મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના ટામેટાં રફલી ચોપ કરીને રાખ્યા હતા, તેને મેં ઉમેરી લીધું છે અને તેને પણ આપણે હવે ડુંગળી સાથે સાંતળી લેવાનું છે. આની અંદર હું અત્યારે આ રીતે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરી લઉં છું, એટલે ટામેટાં ખૂબ ઝડપથી સોફ્ટ થઈ જશે અને મીઠું આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ ઢાંકીને ધીમા તાપે આપણે તેને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો લગભગ અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે અને હું ચેક કરું છું તો ટામેટાં જે છે એ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો બસ ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દઈએ અને આ ગ્રેવીને આપણે સારી રીતે ઠંડી થવા દઈએ. તો લગભગ દસેક મિનિટમાં જ આ ગ્રેવી જે છે એ ઠંડી થઈ જશે અને તેને આપણે મિક્સર જારમાં આ રીતે ઉમેરી લેવાની છે. ત્યારબાદ મેં અહીંયા ફ્રેશ નાળિયેર લઈ લીધું છે અને વન ફોર્થ કપ જેટલું આ રીતે તાજું નાળિયેર ઉમેરી હવે આ ગ્રેવીને આપણે ગ્રાઇન્ડ કરવાની છે. મેઇનલી આની અંદર આ નાળિયેરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે તેને સ્કીપ નહીં કરતા. મિસળ પાવમાં નાળિયેર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતે ફક્ત ત્રીસ સેકન્ડ માટે જ હું તેને ગ્રાઇન્ડ કરી લઉં છું અને તમે જુઓ, એકદમ સરસ અહીંયા આ ગ્રેવી જે છે એ તૈયાર થઈ જાય છે. આ ગ્રેવીનો કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઓરેન્જ આવ્યો છે અને આની ગ્રેવી ખૂબ સરસ તૈયાર થવાની છે. હવે આપણે અહીંયા કઢાઈની અંદર આ રીતે ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકીશું અને જે આપણે misal pav માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો હતો એ ત્રણ ચમચી જેટલો મસાલો હું આ ઓઇલમાં ઉમેરી લઉં છું. અને હવે આ મસાલાને આપણે તેલમાં પહેલાં સાંતળવાનું છે. તો લગભગ ત્રીસ સેકન્ડ માટે સ્લો ફ્લેમ ઉપર આ મસાલાને હું સાંતળી લઈશ.
અહીંયા ખાસ ટીપ આપું કે આ મસાલો બળવો ના જોઈએ, તેમાંથી થોડીક સુગંધ આવે એટલે તરત જ આપણે તેમાં આ ગ્રેવી ઉમેરવાની છે. મસાલાને બાળવાનું નથી, પરંતુ તેલમાં થોડુંક સાંતળવાનું છે. તરત જ આ ગ્રેવી ઉમેરી આપણે આ રીતે તેને મિક્સ કરી લઈએ. મસાલાને તેલમાં સાંતળેલું હશે તો ખૂબ જ સરસ તેની ફ્લેવર આવતી હોય છે. અને હવે આ ગ્રેવીમાં આપણે આ રીતે એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરીશું એટલે તેનો કલર પણ સરસ આવશે અને થોડીક તીખાશ પણ વધારે આવશે, કારણ કે જો misal pav થોડાક તીખા હોય તો જ ખાવાની વધારે મજા આવે. અહીંયા મેં એક કપ જેટલું પાણી ઉમેરી લીધું છે અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. તો અહીંયા આ જે ગ્રેવી છે મને થોડીક થીક લાગી રહી હતી એટલે મેં તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેર્યું અને આની કન્સિસ્ટન્સી તમારે આ પ્રમાણે રાખવાની છે. અને ત્યારબાદ આપણે તેની અંદર મઠ ઉમેરી લેવાના છે, જે મઠ આપણે કઢાઈમાં બાફીને રાખ્યા હતા, અને આ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. તો તમે જુઓ, misal pav માટેના આ રીતે મઠ જે છે એ ગ્રેવીમાં એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો હવે આપણે તેને ધીમા તાપે પાંચથી સાત મિનિટ માટે થવા દઈશું, જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ન પડે. અને તમે જોશો કે પાંચ સાત મિનિટમાં બધી બાજુએથી આ રીતે તેલ છૂટું પડશે અને આપણા misal pav માટેની જે ભાજી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડાક આ રીતે ઉપરથી લીલા ધાણા એડ કરીએ અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે મિસળ પાવની ઉપર એક તરી ગાર્નિશિંગના ઉપયોગમાં લેવામાં આવે છે, એ લાલ મરચાંની ચટણી હોય છે. તો એ કઈ રીતે બનાવવાની છે એ જોઈ લઈએ. બે ચમચી મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લીધો છે અને અડધી ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને આ રીતે અડધો કપ મેં પાણી લઈ લીધું છે. તો પહેલાં હું આ રીતે તેને મિક્સ કરી લઉં છું. થોડું થોડું કરીને હું આ પાણી મિક્સ કરું છું અને આ અડધા કપ જેટલું બધું જ પાણી મેં તેમાં ઉમેરી લીધું છે. હવે ત્યારબાદ આપણે અહીંયા કઢાઈની અંદર આ રીતે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ગરમ કરવા માટે મૂકીશું અને ઓઇલ ગરમ થાય એટલે આપણે તેની અંદર આ જે મરચાંની પેસ્ટ તૈયાર કરી તે ઉમેરી લઈએ. તો હવે આપણે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાનું છે અને ધીરે ધીરે તેમાંથી જે ઓઇલ છે એ બધું જ આ રીતે છૂટું પડવા લાગશે અને આ જે મરચાંની મરચાંની જે તરી છે એ થોડી ઘટ પણ બની જશે. તો તમે અહીંયા જો આ રીતે બધું તેલ છૂટું પડ્યું છે અને આ જે મરચાંની તરી છે એ ઘટ પણ થઈ ગઈ છે.
ગેસ મેં બંધ કરી લીધો. હવે આનો ઉપયોગ આપણે મિસળ પાઉંમાં ઉપરથી ગાર્નિશિંગમાં લેવાનો છે. તો પહેલાં આ રીતે હું મિસળ એક પ્લેટમાં સર્વ કરું છું અને ઉપરથી આ રીતે હું તરી જે છે એ ગાર્નિશ કરી લઉં છું. ત્યારબાદ તેની ઉપર આ રીતે મિક્સ ચવાણું ઉમેરવાનું છે. થોડીક હું આ રીતે તેમાં સેવ પણ ઉમેરી લઉં છું અને ત્યારબાદ આ રીતે થોડીક ડુંગળી એડ કરું છું. ત્યારબાદ આપણે લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઈશું અને ત્યારબાદ જે પાઉં છે એ પાઉં આપણે આ રીતે તેમાં સર્વ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટાકેદાર મહારાષ્ટ્રની સ્પેશિયલ ડિશ misal pav તૈયાર છે. એક વખત આ મિસળ પાઉંની રેસીપી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. ફ્રેન્ડ્સ, આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.